બે ટકા નફાની લાલચમાં પંચાવન સુરતીઓ ફસાયા. પશ્ચિમ બંગાળની LFS અને પીએમએસ રોકાણકારોના બે પોઈન્ટ સુડતાલીસ કરોડ ઠગાઈ કરી, ઇકોનોમિકલ સેલે તપાસ હાથ ધરી.
બે ટકા નફાની લાલચમાં પંચાવન સુરતીઓ ફસાયા. પશ્ચિમ બંગાળની LFS અને પીએમએસમાં રોકાણકારોના બે પોઈન્ટ સુડતાલીસ કરોડની ઠગાઈ કરી, ઇકોનોમિકલ સેલે તપાસ હાથ ધરી. સુરતના પંચાવન જેટલા રોકાણકારોએ પશ્ચિમ બંગાળમાં આવેલી કંપની LFS અને પીએમએસમાં બે ટકાનો નફો મેળવવાની લાલચમાં રોકાણ કર્યું, ત્યાર પછી કંપનીએ નફો આપવાનું બંધ કરી તમામ રોકાણકારોના બે પોઈન્ટ સુડતાલીસ કરોડ આજ દિન સુધી પરત ન કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. કંપનીના માલિક, બ્રાન્ચ મેનેજર સહિત આરએમ ઉપર ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર મામલો? સુરત શહેરના ગોપીપુરા વિસ્તારમાં રહેતા બેતાલીસ વર્ષીય દેવાંગ કીર્તિકુમાર શાહે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે કે તેઓની સાથે આશરે પંચાવન જેટલા રોકાણકારોએ બંગાળ ખાતે આવેલી કંપનીમાં બે કરોડ સુડતાલીસ લાખ એક્યાસી હજાર કરોડ રૂપિયા રોકાણ કર્યા હતા. પશ્ચિમ બંગાળ ખાતે આવેલી LFS અને એમપીએસ કંપનીમાં બે ટકા નફો મેળવવાની લાલચ આપવામાં આવી હતી. જાન્યુઆરી વર્ષ બે હજાર બાવીસથી બેંક મારફતે રોકાણ પેટે તેઓની કંપનીના બેંક એકાઉન્ટમાં મેળવી લઈ શરૂઆતમાં રોકાણ મુજબ બે ટકા નફો આપવામાં આવતું હતું, જે બાદ નફો આવવાનું બંધ કરી દેતા તમામ જેટલા રોકાણકારોએ રોકાણ કરેલ રકમ પરત માંગવાની માંગ કરી હતી, પરંતુ કંપની દ્વારા તેમની આ રકમ આપવામાં આવી નહોતી. ચાર લોકો સામે ફરિયાદ. સુરત ક્રાઇમ બ્રાન્ચ આ અંગે તપાસ કરી રહી છે. LFS અને પીએમએસ કંપનીના સિનિયર આરએમ હેમંતકુમાર પાલ, કંપનીના સીઈઓ અને ડાયરેક્ટર સૈયદ જુઆઝુર રહેમાન, કંપનીના બ્રાન્ચ મેનેજર અને ડિરેક્ટર કાઝી મહેબૂબ અને રોનિતા મહાજન, આ ચારેય આરોપી પર ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓ જે કંપની ચલાવી રહ્યા હતા તે વેસ્ટ બંગાળના દૌલતપુર ખાતે આવેલા યુબીઆઈ બિલ્ડિંગમાં આવેલી છે. સુરતના અન્ય કેટલા લોકો પાસે નફાની લાલચ આપી ઠગાઈ કરવામાં આવી છે તે અંગે Surat economical cell police sub inspector N A Chauhan દ્વારા તપાસ હાથ ધરાઈ રહી છે.